તો જય જવાન, જય કિસાન. હેલો ખેડૂત મિત્રો, આપ જોઈ રહ્યા છો કૃષિને લગતા મહત્વના સમાચાર. અને ખેડૂત મિત્રો, આજે તમારી સાથે એક face reveal ના વિડીયો સાથે જોડાઈ રહ્યો છું. ખેડૂત મિત્રો, તમે આટલો બધો સપોર્ટ કર્યો તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર. અને ખેડૂત મિત્રો, આગળ પણ કરતા રહેજો. અને ખેડૂત મિત્રો, આપણી ચેનલના માધ્યમથી આપણે મગફળી, કપાસ, તુવેર, અડદ, લસણ, ડુંગળી, તલના ભાવના અનુમાન અને રોગોને લગતી માહિતી અને ઓર્ગેનિક લગતી માહિતી તમારા સુધી પહોંચાડતો રહીશ. અને ખેડૂત મિત્રો, આજે થોડું એવું નાનું એક હિટ આપી દઈએ ત્યારે. તો ખેડૂત મિત્રો, જાજો સમય ના લેતા એક નાનકડી વાત કરીએ આજે તો કે ખેડૂત મિત્રોએ ચોમાસુમાં મગફળીનું વાવેતર કરેલું છે અને તેમાં પણ 32 નંબર મગફળીનું વાવેતર કરેલું છે. તો ખેડૂત મિત્રો, તેમાં સુયાનું પ્રમાણ આપણે જોશું, તેમાં મગફળીનો પાક કેવો છે તે પણ જોશું. અને ખેડૂત મિત્રો, અત્યારે ઉપદ્રવ, રોગના ઉપદ્રવ કયા કયા છે તે પણ જોશું. ચોક્કસપણે તમારી સાથે સાચી માહિતી પ્રોવાઈડ કરવાનો પ્રયત્ન કરીશ. તો ખેડૂત મિત્રો, જાજો સમય ના લેતા ફટાફટ એક મગફળીની નાનકડી વાત કરીએ ત્યારે કે મગફળીમાં અત્યારે ઈયળનું પ્રમાણ પણ જોવા મળી રહ્યું છે, જેમાં લશ્કરી ઈયળ અને લીલી ઈયળનું પ્રમાણ છે. અને જેમાં સુયાની વાત કરીએ તો અત્યારે સારું એવું સુયાનું પ્રમાણ જોવા મળી રહ્યું છે. જેમાં મગફળીના દોડવા પણ થઈ ગયા છે અત્યારે. તો ખેડૂત મિત્રો, એ તો સિર્ફ ટેલર થા, અભી પિક્ચર દેખના તો બાકી હે. તો ખેડૂત મિત્રો, તમારે બધા ખેડૂત મિત્રોની કોમેન્ટ હશે તો હું ચોક્કસપણે પૂરો મગફળીને લગતો વિડીયો ઉતારીને તમારા સુધી પહોંચાડતો રહીશ. અને ખેડૂત મિત્રો, રોજે રોજના સમાચાર જાણવા અને અવનવી યોજનાની માહિતી મેળવવા આપણી ચેનલ એટલે કે Jb khedut helpને સબસ્ક્રાઈબ કરજો અને જે પણ પાક વિશેની માહિતી મેળવવી તેમને ફટાફટ કોમેન્ટ કરીને જરૂરથી બતાવશો. જય હિન્દ, જય ભારત.